એસ.ઓ.જી. સુરેન્દ્રનગર કાર્યવાહી, ગેરકાયદેસર હથિયાર સાથે ઈસમ ઝડપાયો. સુરેન્દ્રનગર એસ.ઓ.જી. સ્ટાફ થાનગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મહત્વપૂર્ણ સફળતા મેળવી છે. ખાનગી બાતમીના આધારે મળી માહિતી મુજબ, ખાખરાડી ગામે રહેતા એક ઈસમ પોતાના ખેતરના ઓયડા પાસે ગેરકાયદેસર દેશી હાથ બનાવટી એક સિંગલ બેરલ મઝલલોડ બંદૂક રાખેલ હોવાનું જાણવા મળવા આવ્યું હતું. એસઓજી ટીમ દ્વારા તાત્કાલિક ચકાસણી હાથ ધરતા બાતમી હકીકત સાબિત થઈ હતી અને આરોપી ગેરકાયદેસર લાયસન્સ કે કોઈપણ આધાર દસ્તાવેજ વિના રાખેલ મૂલ્ય રૂપિયા 3000ની મઝલલોડ બંદૂક સહિત ઝડપી પાડવામાં આવ્યો હતો. આ બનાવના પગલે આરોપી સામે આર્મ્સ એક્ટ કલમ મુજબ થાનગઢ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયો છે. એસ.ઓ.જી. સુરેન્દ્રનગર કાર્યવાહી, ગેરકાયદેસર હથિયાર સાથે ઈસમ ઝડપાયો. સુરેન્દ્રનગર એસ.ઓ.જી. સ્ટાફ થાનગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મહત્વપૂર્ણ સફળતા મેળવી છે. ખાનગી બાતમીના આધારે મળી માહિતી મુજબ, ખાખરાડી ગામે રહેતા એક ઈસમ પોતાના ખેતરના ઓયડા પાસે ગેરકાયદેસર